સૂચિત મંડળીઓના વિવાદને લઈને સરહદ ડેરીના ચેરમેન અને અમૂલ વાઇસ ચેરમેન વલમજીભાઈ હુંબલની પ્રતિક્રિયા.
જી, સૂચિત મંડળીની જે વાત છે એ આપણે સમજીએ છીએ કે પ્રેસમાં આવે છે એવું કંઈ નથી. સમગ્ર ગુજરાત લેવલનો આ પ્રશ્ન છે અને ગુજરાત સરકારે નક્કી કર્યો છે, નિયમ જ હતો, આજે નિયમ તો એવું નથી, પણ રજિસ્ટ્રેશન મંડળીઓનું દૂધ સ્વીકારવું અને બીજી મંડળીઓનું દૂધ ન સ્વીકારવું એનું કારણ એક જ હતું કે ઘણી જગ્યાએ સરકારશ્રીના ધ્યાને આવ્યું હોય કે ભાઈ પ્રાઇવેટ જે વેપારીઓ છે એનું દૂધ અમુક સ્વીકારતા હોય તો એ ન સ્વીકારવું, એટલે પ્રાઇવેટીકરણ ન થાય. સૂચિત મંડળીઓની જ્યાં સુધી વાતચીત છે ત્યાં સુધી કચ્છમાં લગભગ 80 ગામ એવા છે જે આઈએફપી પોર્ટલમાં નથી. પોર્ટલમાં ન હોય ત્યાં સુધી રજિસ્ટ્રેશન ન થાય અને રજિસ્ટ્રેશન ન થાય ત્યાં સુધી સૂચિત રાખવી પડે. સરકારશ્રીની સૂચના એવી છે કે કોઈ ગામ દૂધના કલેક્શન વગર બાકી ન રહેવું જોઈએ. એની સાથે સાથે લગભગ 85થી 90 ગામ એવા છે કે જ્યાં મંડળીઓ રજિસ્ટ્રેશન થયેલી છે પણ છેલ્લા 10 વર્ષથી નિષ્ક્રિય છે, એ દૂધના કલેક્શનનું કામ જ નથી કરતું. એટલે સરકારશ્રીની સૂચના પ્રમાણે દૂધનું કલેક્શન ચાલુ રાખવું પડે એ પ્રમાણે ત્યાં સૂચિત મંડળીઓ ચાલુ રાખી છે. હવે વાત માત્ર સરકારના ધ્યાનમાં છે ત્યાં સુધી એમ કે એક ગામમાં કોમ્પિટિશન, ખોટું કોમ્પિટિશન ન થાય અને રજિસ્ટ્રેશન મંડળી ચાલુ હોય ત્યાં સૂચિત મંડળી ચાલુ ન રાખવી, એવી સરકારની સૂચના છે. બાકી તો હવે આપણે પૂરેપૂરું સમજી ન શકીએ તો આખા કચ્છમાં સૂચિતો બંધ કરવી, સૂચિતો બંધ કરવી ખરેખર એવું નથી. એટલે આવા બધા પ્રશ્નોને કારણે સરકાર સાથે ચર્ચા કરીને જે નિર્ણય સરકાર કહેશે એ પ્રમાણે આપણે આગળ વધશું. જે ક્યાંક પ્રેસ મીડિયામાં એવી વાત આવે છે પણ એ વાત તદ્દન બિલકુલ ખોટી છે. કોઈ કે ખોટી ફરિયાદ કરી હોય, ઉપજાવી કાઢેલું હોય અથવા તો પ્રેસ મીડિયાને ક્યાંક મિસગાઈડ કર્યા હોય. આપણે પબ્લિકના પ્રતિનિધિઓમાંથી જ્યાંથી ક્યાંક માંગણી આવી હોય, ક્યાંક ગ્રુપિઝમ હોય, ક્યાંક ડિસ્ટન્સ વધારે હોય, કોઈ ગામની બાજુમાં વાંઢ હોય, આવી જગ્યાએ તો પ્રજાકીય પ્રતિનિધિઓએ ભલામણ કરી હોય એટલે આપણે એનું દૂધ સ્વીકાર્યું હોય. પણ સરકાર જે કહે છે એ પ્રમાણે સરકારથી વિરોધમાં કે આપણી ઈચ્છાથી કોઈ સૂચિત મંડળીઓ ચાલુ કરી હોય એવું કંઈ નથી. સૂચિત મંડળીઓ ચાલુ કરવામાં પ્રજાકીય પ્રતિનિધિઓની રજૂઆત હશે અથવા તો બહુ દૂરનું ગામ હોય અને ત્યાં ન પહોંચી શકતા હોય, દૂધ ઉત્પાદકોની રજૂઆત હોય તો એવી જગ્યાએ આપણે ચાલુ કર્યું હશે. વ્યક્તિગત એમાં કાંઈ ફાયદો કોઈને હોય નહીં, મારે તો એમાં ન જ હોય, પણ ડેરીને વ્યક્તિગત ફાયદો ન હોય. ડેરીને વધારે દૂધ આવે અને આ બધા ખર્ચા ડેરીએ દૂધના ઉત્પાદન પ્રમાણે કર્યા હોય, જો દૂધ ઓછું થઈ જાય તો ડેરીનો જે કંઈ ખર્ચ છે પર લીટર ખર્ચ એ પણ વધે, એટલે કોઈને ફાયદો નથી આવી પ્રવૃત્તિથી. અચ્છા, અત્યારે 14 મંડળીઓ જ્યાં ડબલ મંડળીઓ હતી, એક મંડળી ચાલુ હોય અને બીજી જગ્યાએ જ્યાં બીજી મંડળી હતી એ મંડળીને વાંધો હોય તો એવી બંધ કરવામાં આવી છે. અને એવા પ્રશ્નો જ્યાં જ્યાં આવશે ત્યાં આપણે એનું આગળ પડતો જે નિર્ણય કરવો હશે એ રૂબરૂ મુલાકાત કરી ધારાસભ્યશ્રીઓને સાથે રાખશું, સરકારને અધિકારીઓને સાથે રાખી અને જે નિર્ણય યોગ્ય લાગે એ નિર્ણય કરશું.